રાજ્યમાં હાલ તો કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને વડોદરાના ડભોઈની સાથોસાથ શિનોર પંથકમાં પણ માવઠું પડ્યું છે. ડભોઈમાં કમોસમી વરસાદે વેપારીઓની ઉત્તરાયણ બગાડી, કારણ કે ડભોઈમાં કમોસમી વરસાદના કારણે પતંગના વેપારીઓને નુકસાન પહોંચ્યું છે. અચાનક વરસાદ પડ્યો અને દોરી પલળી જતા, પતંગ પલળી જતા નુકસાન પહોંચ્યું છે. અચાનક વરસાદના કારણે વેપારીઓ પતંગ અને દોરીને તાલપત્રીથી ઢાંકતા પણ જોવા મળ્યા હતા. અચાનક જ વરસાદ પડ્યો અને તેના કારણે આ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો વડોદરાના ડભોઈ અને શિનોર પંથકમાં માવઠું પડ્યું.
પતંગની ઘરાકી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે. ના વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
ઉત્તરાયણની ઘરાકી આજથી સ્ટાર્ટ થઈ છે હતી અને એવામાં આ ભારે વરસાદનું માવઠું આવતા પતંગોને મોટા પાયે નુકસાન થયું છે અને ડભોઈના વેપારી સમાજને પણ, જે પતંગો સાથે સંકળાયેલા છે, એમને પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે.